જીસીઈઆરટી ગાંધીનગર, ડાયટ ભુજ અને બીઆરસી ભુજ પ્રેરિત અને સી.આર.સી ભુજ એક આયોજિત ગણિત વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બે હજાર પચીસ વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમ એ વિષય પર શ્રી રાવલવાડી રિલોકેશન પ્રાથમિક શાળા ભુજ મધ્યે આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સીઆરસીની કુલ નવ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા ભાગ લેવામાં આવેલ હતો. કાર્યક્રમની શરૂઆતમાં ગ્રુપ શાળા આચાર્ય શ્રી રાજેશભાઈ ગોર, શાળા એસએમસી અધ્યક્ષ શ્રી સંજયભાઈ ત્રિપાઠી, આચાર્ય શ્રી શાંતિલાલ મોતા તેમજ નિર્ણાયક તરીકે ડૉક્ટર મેહુલ પરમાર, આચાર્ય શ્રી જવાહરનગર માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક, સીઆરસી કોઓર્ડિનેટર શ્રી સુનિલગર ગોસ્વામી, વિલસી જાડેજા વગેરેના હાથે દીપ પ્રાગટ્ય કરવામાં આવેલ. મેળાના કુલ પાંચ વિભાગમાં ગ્રુપની આઠ શાળાના બેતાલીસ બાળ વૈજ્ઞાનિકોએ ભાગ લઈ પોતાની કૃતિઓ રજૂ કરી હતી. શાળા પરિવાર દ્વારા ભાગ લેનાર તમામ બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કરાયા હતા. આ પ્રદર્શનમાં વિવિધ વિભાગોમાં પ્રથમ નંબર પ્રાપ્ત કરનાર કૃતિઓ હવે મી ખારમી કક્ષાએ ગ્રુપનું પ્રતિનિધિત્વ કરશે. વિજેતા થનાર સર્વે બાળ વૈજ્ઞાનિકો અને તેમને માર્ગદર્શન આપનાર વિજ્ઞાન શિક્ષકોને ગ્રુપ શાળા આચાર્ય રાજેશભાઈ ગોર, હર્ષદભાઈ સંજોટ, ડૉક્ટર મેહુલ પરમાર વગેરેએ અભિનંદન પાઠવ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાવલવાડી શાળાના આચાર્ય શાંતિલાલ મોતાએ તથા આભાર વિધિ સીઆરસી સુનિલ ગોસ્વામીએ કરેલ.